ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં ગુજરાતી ફિલ્મોના અભિનેતા યશ સોની અને તર્જની ભાડલા આવ્યા હતા. ડેની જીગર એકમાત્ર ફિલ્મના પ્રમોશન માટે આવેલા અભિનેતાએ ગુજરાતી ફિલ્મોની સફળતા વિશે કહ્યું કે, મોટી સંખ્યામાં લોકો ફિલ્મ તો જુએ છે, પરંતુ મોટાભાગે એ ફિલ્મો સિનેમા હોલની જગ્યાએ પાયરસી કરીને જોવાતી હોવાનું સામે આવ્યું છે. જો ગુજરાતીઓ પણ સિનેમા હોલમાં જઈને ફિલ્મો જોતા હોય તો સાઉથની ફિલ્મોની જેમ ગુજરાતી ફિલ્મો પણ ધૂમ મચાવી શકે છે.
જી, કયા મૂવીના આજે પ્રમોશન માટે આવ્યા?
નમસ્તે, મારું નામ છે તર્જની ભાડલા, એટલે કે ડેની જીગરની પૂજા. ડેની જીગર ફિલ્મના પ્રમોશન્સ માટે આજે અમે સુરતમાં આવ્યા છે અને ખૂબ બહુ જ મજા આવી છે. અ, સુરતવાસીઓને અને બધા ગુજરાતીઓને એવું કહેવું છે કે અ, જેમ તમને લોકોને લોચો ભાવે છે એમ ફિલ્મમાં ખૂબ જ અલગ અલગ પ્રકારનો લોચો છે, કેરેક્ટર્સનો, લોકોનો, ડાયલોગ્સનો, અને ખૂબ જ એન્ટરટેનિંગ ફની ફિલ્મ છે. બે કલાકની અ, માથું સાઈડમાં મૂકી પેટ પકડીને હસવાવાળી ફિલ્મ છે. અને આપણે ગુજરાતીઓ ફેમિલી ડ્રામા કોમેડી ફિલ્મ જોઈએ જ છે, પણ એકદમ ક્રેઝી કોમેડી એન્ટરટેનિંગ ફિલ્મ છે. પાંચ જાન્યુઆરીના આવી રહી છે ડેની જીગર.
કેવો એક્સપિરિયન્સ રહ્યો ફિલ્મને લઈને?
અ, બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો. જેમ તમે જુઓ છો, ફિલ્મમાં કોન્સ્ટન્ટલી કોમેડી છે, બધા જ કેરેક્ટર્સ એકદમ વહેમમાં અને ફૂલ કોન્ફિડન્સમાં છે, એટલે અમે લોકો શૂટના વખતે બી એકદમ વહેમ મારતા હતા અને કોન્ફિડન્સમાં રહેતા હતા, અને એ ટાઈમમાં તો અમે પૂજા અને ડેની જ હતા, એટલે બહુ જ મજા આવી. અને ડેફિનેટલી તમે પણ ફિલ્મ જોશો એટલે તમે પણ એક ડેનીના વહેમમાં આવી જશો.
ટ્રિપલ એક્સેલ રોમાન્સ નો જે કોન્સેપ્ટ શું છે આખો?
જી, ટ્રિપલ એક્સેલ રોમાન્સની વાત એ છે કે જ્યારે ડેની જીગર હોય, સુપર કોપ હોય, તો એ કોના કેવી છોકરીના પ્રેમમાં પડે? આપણે એવું એક્સપેક્ટ કરતા હોય કે એકદમ સરસ, સુંદર, નાજુક રમણી છોકરીના પ્રેમમાં પડે, પણ એ પૂજાના પ્રેમમાં પડે છે, જે છે પૂજાડી, કેમ કે સખત જાડી છોકરી છે, એને મૂછો છે, એ વેક્સ નથી કરાવતી એવી છોકરી છે, પણ છતાં બહુ જ કોન્ફિડન્ટ છોકરી છે. અને એટલે એને કહેવાય છે ટ્રિપલ એક્સેલ રોમાન્સ, કેમ કે એ છોકરી બી ટ્રિપલ એક્સેલ છે અને એમનો રોમાન્સ બી ટ્રિપલ એક્સેલ છે.
તો ગુજરાતીઓને શું મેસેજ આપશો મૂવીને લઈને?
બસ, અ, અ, દસ વર્ષ બી નથી થયા આપણી ઇન્ડસ્ટ્રીને, પણ આપણી ઇન્ડસ્ટ્રી ખૂબ જ પ્રોગ્રેસ કરી રહી છે. અને એક ટાઈમ હતો જ્યારે આપણે આપણી ફિલ્મો નહોતા જોતા કે આપણા કલ્ચરને એટલું બધું નહોતા કરતા, અને જ્યાં બી જોવા મળે છે હવે લોકો એમ કહે છે કે ગુજરાતી ફિલ્મો બહુ સરસ આવવા લાગી છે. તો એક બહુ જ સારી વસ્તુ છે અમારા માટે. અને એ જેમ જેમ આપણે ફિલ્મો જોઈશું, આપણા કલ્ચરને પ્રમોટ કરીશું, તો એક ઇન્ડસ્ટ્રી બાકી બધી ઇન્ડસ્ટ્રીને બી આગળ લાવશે. તો આ ટેકનિકલ વસ્તુ થઈ. અને બાકી બસ એટલું કહેવા માંગીશ કે આપણે ગુજરાતીઓને મોજ કરવામાં અને હસવામાં અને રમૂજી તો આપણે બધા છીએ જ. તો એવી જ આ ફિલ્મ છે ડેની જીગર. વર્ષના પહેલા જ વીકમાં તમે જો આ ફિલ્મ જોશો તો ડેફિનેટલી તમારું ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર બહુ જ બહુ જ અમેઝિંગ જશે. તો પ્લીઝ ટાઈમ લઈ થિયેટર્સમાં પાયરસી કર્યા વગર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં ડેની જીગર જોવા જજો.
કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગર એકમાત્ર અંગે વાત કરતા યશે કહ્યું કે, કૃષ્ણદેવ યાજ્ઞિકની આ ફિલ્મ કંઈક હટકે અને અલગ પ્રકારની છે. ફિલ્મ ડેની જીગર નિલય ચોટાઈ તથા દીપેન પટેલ દ્વારા નિર્મિત છે. આ ફિલ્મમાં જીતેન્દ્ર ઠક્કર તથા ચૈતન દૈયા પણ મહત્વની ભૂમિકામાં નજરે પડશે. એક સ્ટાઇલિશ સુપર કોપ ડેની જીગરના સાહસોની આસપાસ ફરે છે, જે ચોરાયેલી છસો વર્ષ જૂની પ્રતિમાને પુનઃપ્રાપ્ત કરવાના પડકારજનક મિશન પર આગળ વધે છે.
સર, આજે મૂવીના પ્રમોશન માટે આવ્યા છો, શું કહેશો?
સુરત આવ્યા છે આજે. ડેની જીગર એક માત્ર અમારી ફિલ્મ જે આવી રહી છે પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં, ન્યૂ યરની પહેલી ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ફૂલ ટુ હસાવાવાળી ફિલ્મ છે, માઇન્ડલેસ કોમેડી છે. તો ન્યૂ યરની શરૂઆત આવી કોમેડી સાથે જ કરવાની હોય, આખું વર્ષ હસવા મળશે.
કેવો રોલ રહ્યો તમારો મૂવીમાં, કઈ પ્રકારનો રોલ?
ડેની જીગર કેરેક્ટરનું નામ છે મારા અને એક સુપર કોપ છે, એની જોડે સુપર પાવર્સ છે. એ ધારે, વિચારે, ઈચ્છે બધું જ થઈ શકે છે. એ અમે એને દુનિયાની આઠમી અજાયબી કહીએ છીએ, એટલે જ એના માટે નામમાં જ લખેલું છે ડેની જીગર એક માત્ર.
હા, કેવો અનુભવ રહ્યો મૂવી દરમિયાન બનાવવા દરમિયાન?
બહુ જ અમેઝિંગ અનુભવ રહ્યો, બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો, કારણ કે આ જે પ્રકારનું કેરેક્ટર છે બહુ જ લાઉડ અને બહુ જ એનર્જેટિક કેરેક્ટર છે. તમને જોઈને એવું થઈ જશે કે આવી એનર્જી હોવી જોઈએ બોસ. તો એ એનર્જી પોતાની અંદર ફીલ કરવી, એ ડેવલપ કરવી અને એની સાથે પરફોર્મ કરવું મારા માટે એઝ એન એક્ટર બહુ જ સ્પેશિયલ વસ્તુ હતી. એટલા જ માટે આ ફિલ્મ બહુ જ સ્પેશિયલ છે મારા માટે.
ગુજરાતીઓ મૂવી જોવા માટે ઓછા જતા હોય છે, ગુજરાતીઓ ગુજરાતી મૂવી પણ, શું કહેશો, મેસેજ મેસેજ આપશો લોકોને જોવા માટે?
મને બિલકુલ નથી લાગતું કે ગુજરાતીઓ ફિલ્મ જોવા માટે ઓછા જતા હોય. બધા જ ગુજરાતી હવે રસિયા થઈ ગયા છે ગુજરાતી ફિલ્મના ને એ બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે અમારા બધા જ માટે, આપણા બધા માટે, કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજે નેશનલ લેવલ પર સ્ટેન્ડ આઉટ થઈ શકે, એ લેવલ પર પહોંચી છે. એનું મુખ્ય શ્રેય જાય છે ઓડિયન્સને. હા, કલેક્શન નથી આવતું, જેનું એક મુખ્ય રીઝન મને લાગે છે કે પાયરસી છે. આજે આપણે પાયરેટેડ ફિલ્મ જે ફોનમાં ડાઉનલોડ કરીને, ઇલીગલ પ્લેટફોર્મ પરથી ડાઉનલોડ કરીને ફિલ્મ જોઈએ છે, એ બહુ જ ફિલ્મનો બિઝનેસને રોકે છે. એ ખાલી અમારા માટે તો ઓફકોર્સ અમારા માટે તો નુકસાનકારક છે જ, પણ ખાલી અમારા માટે નથી, આપણા બધા માટે છે, કારણ કે આપણી જે પોપ્યુલેશન છે, આપણી જે વસ્તી છે ગુજરાતની, જો બધા જ આપણે થિયેટરમાં જ ફિલ્મ જોવાનું કન્સિડર કરીએ તો આપણે બહુ જ મોટા રેકોર્ડ્સ અચીવ કરી શકીએ છીએ. આપણે રિજનલ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટો લેન્ડમાર્ક સાબિત કરી શકીએ છીએ, કારણ કે આપણું પોપ્યુલેશન એટલું બધું છે. તો પ્લીઝ ટ્રાય કરો, આ નવા વર્ષની એક રિઝોલ્યુશન લો કે ઇલીગલ પ્લેટફોર્મ પરથી ડાઉનલોડ કરેલી ફિલ્મ ન જુઓ અને થિયેટરમાં જઈને ફિલ્મ જોવાનો આગ્રહ રાખો.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.